હેલો મિત્રો, રામ રામજી, હર હર મહાદેવ. આજથી પવિત્ર શ્રાવણ માસ ચાલુ થાય છે, તો બ્લોગ ના આવે આપણો એવું તો બને જ નહીં. તો આજે આપણે મહાદેવ ભગવાનના મંદિર છે ત્યાં આપણે દર્શન કરવા જવાના છીએ, તમને પણ દર્શન કરાવવાના છીએ. Let's go. તો અહીંયા ફોરેસ્ટના ગેટ પાસે પહોંચી ગયા છીએ અને આપણી પાસે સાથે જોડાઈ ગયા છે જયરાજભાઈ. જય શ્રી રામ મહાદેવભાઈ.
જય શ્રી રામ મહાદેવ ભાઈ. આજ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, પહેલો દિવસ, સોરી, પહેલો દિવસ છે.
હા, પહેલો દિવસ.
તો આજે મયુરભાઈ જોડે હું જાઉં છું ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. અને મેં પણ આજથી ચેલેન્જ લીધો છે કે ઇન્સ્ટાગ્રામમાં 30 દિવસમાં આખો શ્રાવણ મહિનો બ્લોગ બનાવીશ અને કાયમ મહાદેવના પૂજા કરવા જઈશ.
જી જી, રહેશે, કરવા જશે. તો એને મિત્રો ઇન્સ્ટાગ્રામ આઈડી નીચે લખેલી આવશે, ફટાફટ ત્યાં વિઝિટ કરતા આવજો. એના બ્લોગ્સ 30 દિવસ સુધી કન્ટિન્યુ રહેશે કે નહીં આપણે જોવાનું છે.
હા,
હું પણ મિની બ્લોગ 30 દિવસ સુધી કન્ટિન્યુ કરવાનો છું આજથી, જયરાજભાઈ પણ કરવાના છે. શું કે થઈ ગયા છે ભાઈ?
અરે આરામથી થઈ જ જાય ને ભાઈ.
બસ તો હાલો જઈએ મિત્રો આગળ અને જોડાઈ રહેજો.
વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
જગ્યાએ ગાડી પાર્કિંગ કરી દીધી છે અને આ બાજુ પબ્લિક આજે આવેલું છે અને હાલો દર્શન કરીએ છીએ.
નો ચેલો શંખલો વગાડે. શંખલાનો નાદ રે જોવા જાય મહાદેવના મેળે, હાલો રે પાર્વતી. એવો શંખલાનો નાદ રે જોવા જાય મહાદેવના.
મિત્રો શાંતિથી ભોળાનાથના દર્શન કર્યા જે રીતે તમે કર્યા, શું કે ભાઈ કેવી આમ શાંતિ થઈ,
બસ મંદિરમાં આવીને જ એવો એક અનુભવ થાય કે આમ આખું વાતાવરણ જ ચેન્જ થઈ જાય.
ચેન્જ થઈ જાય, આખી બહુ શાંતિનો અનુભવ થાય. એમાં શ્રાવણ મહિનાનો પહેલો દિવસ બહુ પવિત્ર દિવસ ને બહુ અને બહુ શાંતિ, મજા જ આવી જાય.
બહુ પવિત્ર દિવસ. હા,
હાલો આગળ મળીએ.
એ ઓલા ગોવાળિયાને કોણ
મહાદેવનું મંદિર છે, બધી મહિલાઓનો સત્સંગ ચાલુ છે, આ રીતે છે બધું. ચાલો હવે આપણે આગળ જઈએ. જાઓ ને ભાઈ આગળ, Let's go.
આવ આગળ.
આવે રજ મને કોણ લઈ
આપણે તો મિત્રો આપણે શાંતેશ્વર મહાદેવના દર્શન કરવા આવી ગયા છીએ. સીધા ઇન્દ્રેશ્વર મંદિરેથી સીધા શાંતેશ્વર પહોંચી ગયા છે.
જાવે, રજ મને કોણ લઈ જા. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
બાજુ પણ મહાદેવની શિવલિંગ છે અને આ રીતનું આખું મસ્ત એવું મંદિર છે. પાછળ માતાજીનું મંદિર છે અને અહીંયા કાળભૈરવ દાદા અને હનુમાન દાદાનું મંદિર છે. આ રીતે બહુ જોરદાર શાંતિવાળી જગ્યા છે, બહુ મસ્ત. શું કેવું ભાઈ તમારું?
બસ શાંતિ.
જોરદાર મંદિર છે. આજે મહાદેવ ભોળાનાથના દર્શન થઈ ગયા બે બે મંદિરે, બહુ મજા આવી ગઈ. ડન.
ઓલા ગોવાળિયાને કોણ સમજાવે, વ્રજ મને કોણ લઈ જા. હે મને કનૈયા.
અખંડ સત્સંગ ધૂન મંડળ ચાલી રહ્યું છે કૃષ્ણ ભગવાનનું અને મહાદેવ ભોળાનાથનું.
25 વર્ષ આ ધૂન મંડળ, હા, સત્સંગ મંડળ,
25 વર્ષથી ધૂન મંડળ સત્સંગ મંડળ આવી રીતે ચાલી રહ્યું છે.
હા, 25 વર્ષ થયા.
આ બધા મેમ્બર છે.
દરેક સત્સંગ મંડળ મહિલા બોલે મંદિરની અંદર મહિલા મંડળનો સાથ સહકાર ખૂબ છે એમ.
હા, ખૂબ છે મહિલા મંડળનો સાથ સહકાર અહીં ખૂબ છે. અને આ ધૂન મંડળ છે આખું,
મંદિરની સેવા બહુ આપી એમ બધી બોલીને ખાલી બધી.
બધા એની સેવા અહીં ફૂલ છે.
હા,
તો હર હર મહાદેવ મિત્રો, આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ દિવસ છે અને આજે આપણે આવી ગયા છીએ દોલતપરામાં આવેલા શાંતેશ્વર મહાદેવના મંદિર પર. હર હર મહાદેવ બાપુ.
હર હર મહાદેવ.
આ બાપુ અહીંના પૂજારી છે અને મંદિર વિશે તમે શું કહેવા માંગશો? આજે પવિત્ર શ્રાવણ માસ ચાલુ થયો છે તો શું કહેવા માંગશો?
દોલતપરા શાંતેશ્વર મહાદેવના મંદિર આજે 29 વર્ષ પૂરા થયા છે. તો આજે 25 વર્ષ આ અમારા સત્સંગ મંડળના બહેનો અખંડ સત્સંગ મંડળ ચલાવે છે અને સેવા મંડળની ભાઈ બહેનોનો બહુ ખૂબ છે. અને આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે, તો અમારે શ્રાવણ મહિનાના સોમવારે દીપમાળા પ્રાગટ્ય થાય છે, મહાપૂજા થાય છે. કોઈ ધર્મપ્રેમી ભાઈઓને જે મહાપૂજામાં લાભ લેવો હોય તો નામ લખાવી જાય.
હા, અને અહીંનું એડ્રેસ નીચે લખેલું આવી જશે તો ત્યાં આવીને નામ લખાવી શકે છે જેને કોઈને પણ મહાપૂજા કરાવી હોય. અને આપણે નેક્સ્ટ પણ અહીંનો બ્લોગ બનાવશું.
શાંતેશ્વર મંદિર તરફથી સૌને જય ભોળાનાથ. વંદે દેવ મહાપતિ સુરગુરુ વંદે જગતારમ વંદે પન્નભૂષણ વંદે પશુનાપતિ વંદે સૂર્ય સદાંત વંદે મુકંદ પ્રિયમ વંદે ભક્તજનાથમ ચ વરદ વંદે શિવ શંકરમ મૃત્યુંજય મહાદેવતાય મંત્રણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને શિવમા મહેશ્વરાભ્યે નમઃ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
તો ભોળાનાથના દર્શન થઈ ગયા હે. આપણી ગાડીને ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો. આવી રહ્યા આપણે, શાંતિ થઈ ગઈ, બહુ મજા આવી ગઈ. હાલો સીધા જાય ઘર તરફ. જાવું ને ભાઈ?
હો, જાય હવે સ્કૂલે જવાનું મોડું થાય.
હાલો હાલો ભાગો ભાઈ, હાલો ભાગીએ આપણે.
વાલા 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 વાલા, મને લાગો વાલા રે વાલીડા મન વાલા રે.